સુરતમાં સાત વ્યક્તિના મોત બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે અને જર્જરિત ઝેનબ એપાર્ટમેન્ટને ખાલી કરવા માટે અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. ઝેનબ એપાર્ટમેન્ટમાં ડીજીવીસીએલે વીજ કનેક્શન કાપી નાખ્યું. ઝેનબ એપાર્ટમેન્ટ ગમે ત્યારે તૂટી પડે તેવી હાલતમાં છે. ઉધના સ્થિત આ એપાર્ટમેન્ટ આવી રહ્યો આવે છે. આ જીવતો બોમ્બ હોય તેવું એપાર્ટમેન્ટ ઉપરથી જોવા મળી રહ્યું છે. બિલ્ડિંગમાં સો જેટલા લોકો વસવાટ કરે છે અને બિલ્ડિંગમાં રહેતા તમામ લોકોના જીવ અત્યારે જોખમમાં મુકાયા હોય તે પ્રકારની પરિસ્થિતિ આ એપાર્ટમેન્ટની હાલત પરથી જોવા મળી રહી છે.
પહેલાં સંદેશ ન્યૂઝ ચેનલને thanks કહેવું છું. એમનો ખૂબ ખૂબ આભાર કે સૌથી પહેલાં એમને ન્યૂઝ ચલાવ્યું સંદેશ ચેનલમાં ને એના પછી બધા અધિકારીઓ અહીંયા આવ્યા અને એક્શન લીધું. તો આજે ડ્રેનેજ લાઇન કપાઈ ગઈ અને લાઇટ કપાઈ જશે અને બીજું પાણીનો લાઇન બી કપાઈ ગયું છે એનું. ને હવે એ અમે એસએમસીનો બી આભાર વ્યક્ત કરું છું કે એને જલ્દથી જલ્દ એને આ ધારાશાહી કરાય ને બધાને ખાલી કરાય અહીંયાથી.